નો પાર્કિંગમાં પાર્ક કરેલા વાહનોને ટ્રાફિક પોલીસની ટીમ દ્વારા ટો કરીને લઈ જવામાં આવતા હોય છે અને જેનું પણ આ વાહન હોય તેને દંડ ફટકારવામાં આવતો હોય છે. આ પ્રકારની કામગીરી Vadodara શહેરમાં ચાલતી હોય છે. Vadodara શહેરનો ફતેગંજ વિસ્તાર, સેફરોન કોમ્પ્લેક્સ અને જ્યાં નો પાર્કિંગમાં પાર્ક કરેલી એક એક્ટિવા જે યુવતીની હતી તેને ટ્રાફિક પોલીસો દ્વારા ત્યાંથી ટો કરીને લઈ જવામાં આવી હતી. આ દરમિયાન આ યુવતીની મદદે એમએસ યુનિવર્સિટીનો એક વિદ્યાર્થી આવ્યો કે જે આ યુવતીની એક્ટિવા પરત લાવવા માટે તેની સાથે ટ્રાફિક પોલીસ પાસે પહોંચ્યો હતો અને આ દરમિયાન ટ્રાફિક પોલીસ કર્મી દ્વારા આ યુવકને ઓફિસમાં 7થી 8 લાફા ઝીકી દેવામાં આવ્યા છે તેવા આક્ષેપ આ યુવક દ્વારા કરવામાં આવી રહ્યા છે. આખી જ આ ઘટના વિશે જાણ થતાં વિદ્યાર્થી સંગઠનના નિખિલ સોલંકી ત્યાં પહોંચી ગયા અને તેમણે આ ઘટનાને સખત શબ્દોમાં વખોડી કાઢી છે. તેમણે કહ્યું કે આવા પ્રકારના ટ્રાફિક પોલીસ કર્મીને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવા જોઈએ. જો કે આ મામલે ટ્રાફિક પોલીસ કર્મીની વાત સાંભળીએ તો ટ્રાફિક પોલીસ કર્મી કનુભાઈનું કહેવું છે કે તેમના દ્વારા યુવકને માર મારવામાં નથી આવ્યો. યુવક જે પણ આક્ષેપ કરી રહ્યો છે તેને ટ્રાફિક પોલીસ કર્મીએ પાયા વિહોણા ગણાવ્યા છે.
અત્યારે હું સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં આવેલો છું. એકચ્યુઅલી આ બેનની ગાડી હતી એ સેફ્રોન ટાવર પર નો પાર્કિંગમાં કે પછી પાર્કિંગની બહાર મૂકેલી હતી, એટલા માટે એમની ગાડી ટોલમાં કરી દીધી હતી. તો ત્યાંથી આ બેન ત્યાં ઊભા ઊભા રડતા હતા. સરને કેટલી આજીજી એમને વિનંતી કરી કે મારી ગાડી આપી દો, હું અહીંયા તમને પૈસા આપવા માટે રેડી છું. પણ સાહેબને કંઈ ને કંઈ બ્લેકમાં પૈસા જોઈતા હશે, એટલા માટે એમને એવું કીધું કે તમે આગળ આવો, આગળ આવીને વાત કરો, કેમ કે ત્યાં પબ્લિક હતી વધારે એટલે એમનાથી પૈસા ના લેવાય. તો ત્યાં આગળ ગયા તો બી બેનને ગાડી આપી નહીં, પૈસા આપવા માટે રેડી હતા તો પણ કે તમે જે મારો ફાઇન છે એ લઈને મને ગાડી એકલી આપી દો, મારે કોલેજ માટે લેટ થાય છે. બેન ત્યાં રડતા હતા અને એમને ગાડી આપી નહીં અને એના પછી એ ગાડી અહીંયા એમએસ યુનિવર્સિટીની બાજુમાં જે ટોલ સ્ટેશન છે ત્યાં લાવીને એમને મૂકી દીધી. તો હું ત્યાં એ રડતા હતા એટલે હું એમની સાથે આવ્યો અને ધેન પછી હું સરને વાત કરવા ગયો કે સર તો અમે પછી મેં વિડીયો ઉતારી લીધો કે તમે જે 10-10 ગાડીઓ એક ટોલ ગાડીમાં લઈને જઈ રહ્યા છો તો પહેલે તમે પોતે રૂલ ફોલો નહીં કરતા. અત્યારે હાલના ગવર્મેન્ટ રૂલ પ્રમાણે 7 ગાડીથી વધારે તમે ટોલ ના કરી શકો એવો રૂલ છે, અને એ પોતે 10-10 ગાડીઓ ટોલ કરીને લાવેલા હતા, એનો મેં વિડીયો ઉતારી લીધો હતો. તો એ મેં સરને બતાવ્યો તો કે સર તમે આ પોતે રૂલ ફોલો નહીં કરી રહ્યા, તમે પોતે 10-10 12-12 ગાડીઓ ભરીને લાવી રહ્યા છો, છતાં પણ તમે એક નાની જેવી બાબતમાં 2 મિનિટ માટે તમે છોકરીની ગાડી ઉચકીને એમને હેરાનગતિ આપી રહ્યા છો. મેં ખાલી આટલું કીધું તો સાહેબને એમાં આવી ગયો ગુસ્સો અને મને 7 થી 8 લાફા ટ્રાફિક પોલીસવાળા સર, જેમનું નામ છે કનુભાઈ ધીરુભાઈ, એમને મને માર્યા છે.
શું એમના પર
કાર્યવાહી કરવામાં એટલે કે અંદર અત્યારે પોલીસ સ્ટેશનમાં મેં નાની એવી એટલે ફરિયાદ જેવી વાત કરી છે સરને. હવે જે બી છે આગળનો બનાવ પોલીસ સ્ટેશનમાં બનશે.
આ બેનની ગાડી કઈ બાજુ રાખી?
આ બેનની ગાડી હતી આપણે સેફ્રોન ટાવર.
બેન શું થાય તમારું?
બેન રેન્ડમ પર્સન છે, એઝ અ સ્ટુડન્ટ છે, પણ એ ત્યાં રડતા હતા એટલે મેં એમની સાથે ત્યાં ઊભો રહ્યો હતો અને એમની મદદે હું આવેલો હતો.
અને તેમની મદદે આવ્યા? શું નામ છે તમારું?
મારું નામ છે જેનિસ બારોટ.
હવે શું માંગ શું છે હવે તમારી?
મારી માંગ એ જ છે કે એની સામે યોગ્યથી યોગ્ય, કડકથી કડક પગલાં લેવામાં આવે અને તાત્કાલિક ધોરણે એની સામે એક્શન લેવામાં આવે.
બિલકુલ સાચી વાત છે. એક વિદ્યાર્થી જ્યારે એની ગાડી ઉઠાઈ જાય છે ત્યારે રજૂઆત કરવા માટે સામે જાય છે. એની વાત બિલકુલ સાચી હતી કે આ લોકો એક ક્રેનની અંદર 10થી 12 ગાડીઓ લઈ જાય છે, જે ઇલીગલ છે. એ ઇલીગલની વાત જે ગુનો બને છે એની જાણ કરવા માટે એમના ઉપલી અધિકારી પાસે જાય છે, તો એ જાણ વિરોધ કરવાનો હક બધાને છે, લોકશાહી છે. એ જાણ કરવા માટે ગયો તો એને આ વિરોધને કારણે પેલા સાહેબનો ગુસ્સો આવી ગયો, એને 7થી 8 લાફા મારવામાં આવે છે. તો જે કનુભાઈ કરીને છે, જે વ્યક્તિ, જે અધિકારી જેણે લાફા મારે છે તેના પર કાયદેસરના પગલાં ભરવા જોઈએ, કારણ કે એ લોકો પાસે ગાડીનો દંડ ઉઘરાવવાનો હક છે, પરંતુ લાફા મારવાનો હક નથી. કયા કયા અધિકારી, કયા મોટા અધિકારીનો એમના પર હાથ છે કે ખુલ્લેઆમ આવા કોઈ વિદ્યાર્થીઓને 7થી 8 લાફા મારે છે? સૌથી પહેલા તો આ કનુભાઈ કરીને જે અધિકારી છે એને સસ્પેન્ડ કરવા જોઈએ અને અહીંયાથી અહીંયા તાત્કાલિક ધોરણે એને સસ્પેન્ડ કરીને ઘર ભેગા કરી દેવા જોઈએ, જેથી કરીને એક ઉદાહરણ પેદા થાય કે આવનારા સમયમાં કોઈ વિદ્યાર્થીને લાફો મારતા પણ 10 વખત વિચારે. માટે જે અધિકારીઓની સામે લાફો માર્યો છે એમની પાસે પણ અમે હવે રજૂઆત કરવા માટે જઈશું અને તાત્કાલિક ધોરણે આને જે કનુભાઈ છે એમને સસ્પેન્ડ કરવાની અમે માંગ કરીશું. લાફા માર્યા પછી લૂલો લંગડો બચાવ કરવા જોઈએ જતા હોય કનુભાઈ તો એ ભૂલી જજો, કારણ કે તમે જો ગાડી છોડવાની વાત કરતા હોય તો આટલો મોટો બનાવ બનતો જ ના અને તમને લાફા મારવાની જરૂરત જ ના પડતી. એટલે પોતાનો લૂલો લંગડો બચાવ કરવાનું બંધ કરે અને જે 7થી 8 લાફા માર્યા છે ને એનો એમને જવાબ આપવો પડશે અને એની અમે કાયદેસરના હવે પગલાં ભરીશું એમના પર. નિખિલ સોલંકી.
મારી હે બધા કહી રહ્યા છે તમારી સામે.
ખોટા આક્ષેપ છે, ખોટા આક્ષેપ. સેફ્રોન ટાવરથી અમે એક બેનની ગાડી ટો કરીને લાવ્યા હતા અને એ ભાઈ તો ત્યાં હાજર બી નહોતા.
હા હા
બેન ગાડી અહીંયા ટો કરીને લાવ્યા પછી એ બે ભાઈ ને બેન ડબલ સવારી એક એક્ટિવા પર આવી અને ચાલુ ગાડીએ પાછળ વિડીયો બનાવ્યો અને જઈ તે આવીને બોલવા મળ્યા કે તમારે પેમેન્ટ ખાવું છે, આમ છે તેમ છે.
હા
મેં કીધું, તમને કે આ 10 ગાડી લાવવાની ઓથોરિટી કોણે આપી? તો ઓથોરિટી કોણે આપી?
આ લોકોની તો.
આ એમ કે એવું પૂછતો એટલે હું મારી ઓફિસમાં એને લઈને ગયો. મારી ઓફિસમાં જઈને મેં કહું અમારા વ્યાસ સાહેબ છે એસીપી, ત્યાં મળી લો, બરાબર. એટલે ત્યાં જાય અને પછી અમે વાર્તાલાપ કરતા હતા. એ બેન રડતા હતા એટલે મેં એમને ગાડી ત્યાં જ સ્થળ પર જ ફ્રીમાં આપતો હતો કે નાની છોકરી છે, આપી દો ભાઈ, બરાબર. પણ એ સિવાય કંઈ હતું ને, એ ખોટા આક્ષેપ કરે છે.
પણ આ કહી રહ્યા છે જણા કે તમે ઓફિસમાં લગાયા ત્યારે તમે લાફા માર્યા છે, 4થી 8 લાફા મારી દીધા છે.
ના ના, ખોટા આક્ષેપો છે, ખોટા આક્ષેપ છે, કોઈ લાફા નથી મારે.
ઓફિસમાં કોઈ સીસીટીવી કેમેરા લાગેલા છે?
ખબર નહીં, ત્યાં જોઈને આપ સાહેબ જોઈ શકો છો.
હવે આ લોકોએ પણ સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં અરજી પણ આપી છે.
હા, તો ભલે આપી, તો મેં બી આપીશ. એ ખોટા આક્ષેપો કરે છે મારા વિરુદ્ધમાં.
એટલે તમારું કેવું છે કે આ કઈ લાફા તમે માર્યા નથી?
હા, ના, નથી મારે.
શું નામ છે તમારું?
કનુભાઈ.